ખંભાળિયા ખાતે ભારતીય જનતા યુવા મોરચાની એક સમગ્ર જિલ્લાની તમામ મંડળના અને જિલ્લાના યુવા મોરચાના સર્વે કાર્યકર્તાઓની, અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તાઓની એક આગામી કાર્યક્રમો અને ચૂંટણીલક્ષી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં આગામી લોકસભા જે ચૂંટણી નજીક આવી રહી છે તે સંદર્ભે અને નમો એપ્લિકેશન અને કાર્યક્રમ સંગઠન કેમ વધુમાં વધુ મજબૂત બને અને જ્યારે આગામી ચૂંટણી પાર્ટી સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ક્યાંક યુવા મોરચાનો સિંહ ફાળો હોય તે અંગે આજે યુવા મોરચાના સર્વે અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે અને આ બેઠક આજે જામ ખંભાળિયા ખાતે દેવભૂમિ દ્વારકા જિલ્લા યુવા મોરચા દ્વારા યોજેલ હતી.
વિકસિત ભારત એમ્બેસેડર એ અભિયાન અંતર્ગત મોદી સાહેબ 2047માં જ્યારે વિકસિત ભારત જોઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશની અંદર વિકસિત ભારત નમો એપ એમ્બેસેડર અભિયાન જે ચાલી રહ્યું છે, એટલે કે પોઝિટિવ વિચારો, વિકસિત ભારત માટેના પોઝિટિવ થિંકિંગ હોય એને લોકો સુધી શેર કરી અને વિકસિત ભારતમાં જોડાવા માટે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાની વિકસિત ભારત એમ્બેસેડર અભિયાન કાર્યશાળા યોજાઈ. આમાં યુવા મોરચાના કાર્યકર્તાઓ, મંડળના મહામંત્રીશ્રીઓ અને અપેક્ષિત શ્રેણીમાં ખૂબ મોટી સંખ્યામાં આઈટીએસએમના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને આજે આ અભિયાન અંતર્ગત જે કાર્યશાળા યોજાઈ એની અંદર નમો એપમાં કઈ પ્રકારે આપણે મોદી સાહેબના પોઝિટિવ થિંકિંગ હોય એને લોકો સુધી શેર કરવા, નમો એપ્લિકેશનને ડાઉનલોડ કરવી, એમાં આપણી પ્રોફાઇલ પોતાની બનાવવી, એ પ્રકારનું માર્ગદર્શન આપી અને પ્રદેશ ભાજપની સૂચના અનુસાર આવનારા સમયની અંદર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આ નમો એપ્લિકેશન સૌ મતદાર મિત્રો, પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને દરેક દેશવાસીઓ વિકસિત ભારત જે પણ ઈચ્છે છે, 140 કરોડ લોકોનું સપનું છે કે 2047માં વિકસિત ભારત બને. તો દરેક મિત્રોને હું વિનંતી કરું છું, મીડિયાના માધ્યમથી વિનંતી કરું છું કે તમે પણ તમારા મોબાઈલની અંદર નમો એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આમાં મોદી સાહેબનું જે વિકસિત ભારત માટેનું પોઝિટિવ થિંકિંગ છે એ બધું લોકો સુધી પહોંચાડો એવી વિનંતી.